હાલ આ પથ્થર જોવા માટે આવ્યા છીએ, આ જેને ભીમ કાંકરી કહેવામાં આવે છે. એટલે અવાજ પકડો, પકડો, પકડો. હાય ગાઈસ, તો मैं हूं सोनू और आप देख रहे हैं Sonu The Gujju Traveller. તો ફરી એકવાર તમને નવી જગ્યાએ લઈને આવી ગયો છું, એકદમ યુનિક જગ્યાએ લઈને આવી ગયો છું. આ છે ભીમોરાની ગુફા. ભીમોરા ગામે હું અત્યારે આવી ગયો છું અને એવું કહેવાય છે કે ભીમે બનાવેલી આ ગુફા છે. એકદમ પૌરાણિક ગુફા છે, એકદમ જૂની ગુફા છે અને એકદમ મસ્ત અહીંયાનું એટમોસ્ફિયર છે. તો ચાલો ગાઈસ, તમને લઈ જાઉં છું ગુફા જોવા માટે. તો આ તરફ છે ગુફાનો રસ્તો. તો ચાલો ગાઈસ, જઈએ ગુફા તરફ આપણે. ગાઈઝ, આ જગ્યાનું નામ પહેલાં ભીમોદય હતું અને સમય જતાં જતાની સાથે આ ભીમોરા ગામ થઈ ગયું છે. એટલા માટે આ ભીમની ગુફા અહીંયા ફેમસ છે. ચોટીલાથી જ્યારે પણ નીકળો તો 13 કિલોમીટરના અંતરે છે આ ગુફા. તો એકવાર મુલાકાત જરૂરથી લેજો. ગાઈઝ, જો કેટલો વિશાળ પહાડ છે અને પહાડની અંદર આ ગુફા છે. તો ગાઈઝ, એ પણ તમને બતાવીશ અને સાથે સાથે કુંતામાનું રસોડું પણ અહીંયા છે, તો એ પણ તમને બતાવીશ. કુંતામાનું રસોડું છે આ, એવું કહેવામાં આવે છે. પાંડવો જ્યારે ગુપ્તવાસ માટે અહીંયા આવ્યા ત્યારે કુંતામાએ અહીંયા પાંડવોને જમાડ્યા હતા. આ એક રસોડું છે, તમને બતાવું. કુંતા માતાના રસોડા જોયા બાદ આપણે જઈશું ગુફા તરફ. આ છે ગુફા અને અહીંયાથી એના પગથિયા છે, તો અહીંયાથી ચડીશું આપણે ઉપર ગુફાની ઉપર. ચાલો. એકદમ પથ્થરની ગુફા છે અને પથ્થરમાંથી આ ગુફા બનેલી છે અને કેટલી જૂની છે, કેટલી પૌરાણિક છે એ તમે જોઈ શકો છો. અમારી પાછળ જે તમે પેઇન્ટિંગ જોવો છો એ સરકારની પરવાનગી પછી હમણાં હમણાં બનાવેલું છે પેઇન્ટિંગ. પહેલાં આ જગ્યાએ કશું નહોતું, પણ એવું કહેવાય છે કે પાંડવોના અવશેષો અને પાંડવોના ઇતિહાસો માટે થોડી ઘણી આ પેઇન્ટિંગ અહીંયા કરવામાં આવેલું છે. તો ગાઈસ, આ ગુફાની એવી એક માન્યતા છે કે આ ગુફા જુનાગઢની અંદર નીકળે છે. આ ગુફાનું કોઈ અંત નથી, પણ લોકો એવું કહે છે કે આ ગુફા જુનાગઢ નીકળે છે. ગાઈઝ, આ પાંચાળ ધરતી ઉપર દ્રૌપદીનું સ્વયંવર રચાયું હતું, એ જગ્યા પણ અહીંયાથી નજીક છે. પાંડવો ખરેખર આ જગ્યા પર આવેલા હશે, એના અવશેષો પણ ઘણા બધા અહીંયાના છે. આ કુંતા માતાનું રસોડું છે અને આ ગુફા એવું કહેવામાં આવે છે કે ગુપ્તવાસ દરમિયાન પાંડવો અહીંયા રોકાયેલા હતા. તો ચાલો ગાઈઝ, ઉપરનો ભાગ તમને બતાવું. તો ચાલો ગાઈઝ.
ગાઈઝ, એવું કહેવાય છે કે પાંડવોના પુરાવા રૂપે ભીમકુઈ અને ભીમનું પગલું પણ અહીંયા છે, પણ એ સમય જતા જતાની સાથે એ વિલુપ્ત થઈ ગયું છે. અત્યારે ગુફાને ઉપરની ભાગની અંદર અહીંયા થોડી દિવાલ તૂટેલી છે ગાઈઝ, તો એ પણ તમને બતાવું. ત્યાં નીચે આ ગુફાનો દ્વાર છે, તો ચાલો ગાઈઝ. આ જોઈ શકો છો ગાઈઝ તમે કે ક્ષાર પડે છે ગુફાની અંદરથી. તો ગાઈઝ, તમે જુઓ કેટલી જૂની હશે આ ગુફા અને કેવી હાલતમાં છે અત્યારે. પથ્થરોની ગુફા છે એકદમથી. ગાઈઝ, એવું કહેવાય છે કે 2001ની અંદર અહીંયા ભૂકંપ આવેલો હતો, ત્યારે પણ આ પથ્થરોને કોઈ નુકસાન નથી પહોંચેલું. એ પથ્થર હજી એમ નામ છે અને એવું માનવામાં આવે છે કે પથ્થરો જેટલા બહાર દેખાય છે એનાથી બે ગણા અંદર છે જમીનની અંદર. ગાઈઝ, હાલ છું અત્યારે ગુફાના ટોપ ફ્લોરની ઉપર અને એવું લોકેશન અદ્ભુત છે. અહીંયાથી ચોટીલાનો ડુંગર દેખાય છે ગાઈઝ. 13 કિલોમીટર દૂર છે તો પણ અહીંયાથી ચોટીલાનો ડુંગર દેખાય છે ગાઈઝ. તમને બતાવું, સામે છે ચોટીલાનો ડુંગર. અને ગાઈઝ, ભર ઉનાળો છે તો પણ અહીંયા એકદમ મસ્ત ઠંડી હવા આવે છે ગાઈઝ. આને કહેવાય યાર કુદરતનો કરિશ્મો. હાલ આપણે ગુફાની બાજુમાંથી એક રસ્તો નીકળતો હતો ઉપર જવા માટેનો, એ રસ્તા પર આવી ગયા છે. એવું કહેવાય છે કે ભીમની રિક્ષા અને ભીમની રેલગાડી આ જગ્યા ઉપર છે. એકદમ પથ્થરની રેલગાડી અને પથ્થરની રિક્ષા છે. તમને બતાવું, ચાલો ગાઈઝ. સામે જે પથ્થર તમને દેખાય એ એવું કહેવામાં આવે છે કે જ્યારે ભીમ નાના હતા ત્યારે આ પથ્થરથી રમતા હતા અને પથ્થરની રેલગાડી બનાવેલી હતી. એ રેલગાડી પણ તમને બતાવું. ચાલો ગાઈઝ, આપણે જઈએ એ લોકેશન. ભીમનું પણ બાળપણ હતું. જ્યારે ભીમ નાના હતા ત્યારે પથ્થરથી રમતા હતા અને આ રેલગાડી એમને બનાવેલી હતી પથ્થરની. રેલગાડીમાં જો ટાયર પણ છે પથ્થરનું, એકદમ મસ્ત. તમને બતાવું છું, આ પથ્થરનું ટાયર. ગાઈસ, આ પથ્થર લાંબો છે એટલે એને રેલગાડી કહેવાય છે. આ અદ્ભુત લોકેશનની કંઈક વાત જ અલગ છે. આપણે રેલગાડી જોઈ, પછી એવું કહેવામાં આવે છે કે ભીમે બનાવેલી રિક્ષા પણ છે ગાઈઝ. આપણા અત્યારના જમાનામાં તો સમજ્યા કે રિક્ષાઓ અહીંયા હોય છે, પણ આ પાંડવોના વખતમાં રિક્ષાઓ ક્યાંથી હતી ભાઈ? ભીમે બનાવેલી રિક્ષા છે એટલે કાંઈ ઘટે ભાઈ? ચાલો બતાવું એ રિક્ષા તમને.
આને કહેવાય છે ભીમની રિક્ષા. એકદમ જો, એકદમ પથ્થરની બનાવેલી રિક્ષા છે. કેવું સ્ટ્રક્ચર છે, એકદમ રિક્ષા જેવું લાગે છે. એવું લાગે છે કે આગળનું ટાયર છે અને પાછળનું હુડ છે અને અંદર બેસવાની જગ્યા છે. તો ગાઈસ, તમને અંદર બેસીને બતાવો રિક્ષાની અંદર. હાલો ચોટીલા ચોટીલા ચોટીલા, ભીમની રિક્ષામાં કોણે બેસવું છે? આવી જાઓ. ભીમની રિક્ષાની અંદર બેસી ગયો છું અને અહીંથી જાઉં છું ચોટીલા માટે. ચાલો ગાઈસ, રિક્ષાની અંદર. હાલ આ પથ્થર જોવા માટે આવ્યા છીએ, આ જેને ભીમ કાંકરી કહેવામાં આવે છે. એટલે અવાજ કેટલો? પકડો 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 પકડો. ચાલો ગાઈઝ, આને ભીમની કાંકરી કહેવામાં આવે છે. એટલે એ આ કાંકરી નહીં, આ તો મોટો કાંકરો છે. તમે વિચાર કરો, આ ભીમને આ પથ્થર કાંકરી સમાન લાગ્યો છે, તો વિચાર કરવા જેવું છે કે ભીમ કેવડો છે ગાઈઝ, કે આવડો પથ્થર એને કાંકરી સમાન લાગ્યો છે. આ પથ્થરને ભીમ કાંકરી એટલા માટે કહેવામાં આવે છે કે જ્યારે કુંતા માતા વલોણાથી છાશ ઝેરતા હતા અને ગોળી ખસી ના જાય એટલા માટે તેને ભીમ પાસે કાંકરી મંગાવેલી હતી. પણ ભીમ તો વિશાળકાય હતો, એટલા માટે ભીમ માટે આ પથ્થર ખાલી કાંકરી સમાન લાગ્યો, એટલે આ પથ્થરને ભીમ કાંકરી કહેવામાં આવે છે. ગાઈસ, તમે જોઈ શકો છો કે આ પંજાનું નિશાન છે, ડાબા હાથનો પંજો છે ભીમનો, અને તમે જોઈ શકો છો ગાઈસ, આ ડાબા હાથનો પંજો છે ભીમનો. તો વિચાર કરી લો કે ભીમ કેવડા હશે, એમનો હાથ કેવડો હશે કે આવડો મોટો પથ્થર એમને કાંકરી સમાન લાગ્યો છે ગાઈસ. ગાઈસ, આ ઐતિહાસિક શિવ મંદિર છે. આ મંદિરે પાંડવોના સાક્ષાત પુરાવા છે. એવી માન્યતા છે કે આ બેલની ઉપર ગાંધારી ભાષામાં અમુક શબ્દ લખેલા છે, તો એ સાક્ષાત પાંડવોના પુરાવા કહી શકાય આપણે કે પાંડવો ખરેખર આ જગ્યા ઉપર આવેલા હશે. તો ગાઈસ, એ બેલ તમને બતાવું જેની પર ગાંધારી ભાષામાં કંઈક લખેલું છે. તો ચાલો ગાઈસ, બતાવું. તો ગાઈસ, આ હતી ભીમોરાની ગુફા. ચોટીલાથી 13 કિલોમીટરના અંતરે ખાલી છે. અને ગાઈસ, જ્યારે પણ ચોટીલાથી નીકળો તો આ રસ્તે આવવાનું ભૂલશો નહીં. આ ભીમોરાની ગુફા એકદમ પૌરાણિક, એક ઐતિહાસિક આ ગુફા છે. તો ગાઈસ, વિડીયો કેવો લાગ્યો? વિડીયો ગમ્યો હોય તો લાઇક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને ગુજરાતી હોય તો ભાઈને સપોર્ટ કરજો, તમારા સપોર્ટની જરૂર છે ગાઈસ. તો ફરીએ મળીએ નવા એક બ્લોગની સાથે અને આવીને આવી કંઈક અવનવી જગ્યાએ તમને લઈ જઈશું. તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.